સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા. કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું. ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ, શિસ્તબદ્ધ પાર્ટી છે, પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે. દરેકને એક સરખું મહત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું અને ભવિષ્યમાં પણ અપાશે. એટલે એ વાત સાવ ખોટી છે, એ વાતને હું ડિનાય કરું છું. અને રહી વાત લીલુબેનના પ્રશ્નની, તો લીલુબેન સાથે જે તે વખતે જે કાંઈ એમના પ્રશ્નો હતા કે કાંઈ નાની મોટી ગેરસમજણ હતી એ બધી દૂર થઈ ગયેલ છે. એ વાતને આજે કોઈ રીતે જોવામાં આવે એ યોગ્ય એટલે નથી કે એમના તમામ વસ્તુ જે છે, એમનો વાત હતી એ ક્લિયરિટી થઈ ગયેલી છે.
માધવભાઈ, અગાઉ મેયરે પણ આ જ શબ્દો કીધા હતા કે મહિલા પદાધિકારીઓ છે તેમને અવગણના કરવામાં આવે છે, વારંવાર પક્ષમાં તેમની અવગણના થાય. હવે પાછા નીલુબેને કીધું, એટલે બે મહિલાઓએ ખુલીને કીધું.
ક્યારેય આવી રીતનું બન્યું નથી. હું પોતે આજે મારા પરિવારની ત્રીજી પેઢી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરે છે, તો ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા માતૃશક્તિને પૂર્ણ મહત્વ, પૂરતું માન સન્માન પૂરું આપેલું જ છે. એટલે આવી વાત ક્યારેય હોઈ શકે નહીં અને એવું ક્યારેય બનશે પણ નહીં.
માતૃશક્તિ આજે રડતી હતી, એનું શું કારણ?
આજે ભાવુક થઈ ગયા હતા નીલુબેન, રડતા હતા આજે મીડિયા સામે.
મને મીડિયાના માધ્યમ દ્વારા જ આ વાત મળી. સવારે એક કાર્યક્રમ હતો, એમાં મારી સાથે જ એમણે, અમે છૂટા પડતી વખતે મેં જ એમની સાથે વાત કરી હતી. ત્યારે એમણે જે મારી સાથે વાત કરી એ મુજબ એમના મનમાં કોઈ આવી વાત હતી નહીં. જે કંઈ ક્લેરિટીઓ થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરીને પછી જ હું છૂટો પડ્યો. પછી એમણે મીડિયા સાથે જે વાત કરી એમાં આપ કહો છો કે ભાવુક થઈ ગયા હતા, તો એ હવે કયા પ્રશ્નને કારણે ભાવુક થઈ ગયા એ એમને મેં ફોન કરેલો છે, વાત નથી થઈ, પણ એમની સાથે હું વાત કરી અને એ વાત પણ હું જાણી લઈશ.
શાસક પક્ષના નેતા અને દંડક વચ્ચે મેયર ચેમ્બરમાં જ બોલાચાલી થઈને ગાળાગાળી પણ થઈ મેયરની હાજરીમાં.
મેયર સાહેબને પત્ર લખવામાં આવ્યો છે.
એ વાતમાં તથ્ય એટલે નથી કે ક્યારેક બોલવામાં કોઈનો ઊંચો અવાજ હોય તો એનો મતલબ એ નથી કે એ કંઈ માથાકૂટ થઈ. એ શાંતિથી કોઈ પણ પ્રશ્ન હશે એની વિશે ચર્ચા થઈ હતી, મારી સુધી પણ આપ કહો છો એમ વાત આવી હતી, પણ મેં તપાસ કરી તો એમાં એવું કશું હતું નહીં. એ નોર્મલ જે કોર્પોરેશનના પ્રશ્નો હોય એ માટેની ચર્ચા હતી.
આજે
માધવબેન, લીલુબેનનું કેવું એવું છે કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમની ચેમ્બરમાંથી આદેશ ગયો હતો કે આ બે જે ડ્રાઈવર છે એમને દૂર કરવામાં આવે અને દૂર પણ કરી દેવામાં આવ્યા છે, તો હકીકત શું આમાં?
મને જે મારી પાસે જે માહિતી છે એ મુજબ કોઈને ત્યાંથી કોઈ આદેશ કરવામાં નથી આવ્યા. આ ડ્રાઈવરની જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે ને એના જે કોન્ટ્રાક્ટર હોય એ આ પ્રક્રિયાના ભાગ રૂપે કરતા હોય છે. એમાં ડ્રાઈવરની ડ્યુટીઓ બદલાતી રહેતી હોય છે. આ એક નોર્મલ પ્રક્રિયા હતી, એટલે એ મારી સુધી જે વાત આવી છે એ મુજબ એ કોન્ટ્રાક્ટર દ્વારા કરાયેલી પ્રક્રિયા નોર્મલ પ્રક્રિયા છે.
લીલુબેનનું આજનું નિવેદન છે, મને બદનામ કરાય છે, મારી છબી ખરડાય છે. સમાધાન થઈ ગયું હતું તો આજે ફરીથી કા બોલ્યા?
અમુક ન્યૂઝપેપરમાં લખાવવામાં આવ્યું છે.
એટલે એ વાતની જ હું વાત કરું છું કે એ આપના માધ્યમથી મને જાણ થઈ છે. મેં લીલુબેનને ફોન પણ કર્યો છે, ત્યારે લીલુબેને મને ફોન ઉપર એવું કહ્યું કે મારે એવું કંઈ મારા મનમાં નથી. અત્યારની જ વાત છે, 10 મિનિટ પહેલાની, અને હું આપને રૂબરૂ મળી અને આ બાબતની ક્લેરિટી કરી દઈશ. આ 10 મિનિટ પહેલાની વાત છે.
અમિત શાહને મહિલા મોરચા દ્વારા પત્ર લખવામાં આવ્યો હતો.
માધવભાઈ, સૌથી પહેલા મેયર હતા, તેના ઉપર કિન્નાખોરી રાખવામાં આવી હતી, ક્યાં જાય છે, શું કરે છે, જ્યારે જાત્રાએ ગયા પછી લીલુબેન એટલે ક્યાંક મહિલાઓને ટાર્ગેટ કરે છે તેની હારે જ રહેવા વાળા.
સદંતર ખોટી વાત છે. કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં નથી આવતા. આ હું ક્લિયર કહું છું, કોઈને ક્યારેય ટાર્ગેટ
અમિત શાહને
લીલુબેન એવું બોલ્યા છે
કરવામાં નથી આવતા.
આ તમામ
કે મારા વિરુદ્ધ, લીલુબેન એવું બોલ્યા કે ષડયંત્ર મારા વિરુદ્ધ કરવામાં આવે છે.
ના, લીલુબેન એવું કઈ રીતે બોલ્યા એ ચોક્કસ હું એમને પૂછીશ. એવું ક્યારેય બનતું નથી.
તમને
લીલુબેનને કઈ ગેરસમજ છે એ હું એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશ.
માધવભાઈ એવું લાગે એક શાસક પક્ષના નેતા તરીકે ભાવુક થાય મીડિયા સામે?
મીડિયા સામે ભાવુક થયા એ જ વાત હું કરું છું કે મેં એમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી, એમણે મને કીધું કે આ બાબત હું તમારી સાથે ચર્ચા કરીશ, પણ હું એઝ એ પ્રમુખ અને એક કાર્યકર્તા તરીકે હું કહું છું કે ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓ સાથે કે બહેનો સાથે ક્યારેય આવું કોઈ વર્તન કરવામાં
માધવભાઈ, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેને સોમનાથમાં જે ધજા ચડાવી એમાં લીલુબેન પોતાની ગાડી લઈને ગયા હતા એટલે એમને ટાર્ગેટ કરવામાં આવ્યો, આવું તેઓ સ્પષ્ટ માની રહ્યા છે.
એક ટકો એ વાતમાં તથ્યતા નથી. એટલા માટે કે એ સોમનાથ ગયા હોય એને એ વાતને કોઈ રીતે પ્રશ્ન બનાવવામાં આવે નહીં. એ એમનો પર્સનલ વસ્તુ છે અને કોઈ પણ ધાર્મિક કામમાં જોડાવું એ જોડાઈ શકે છે. અને વાત રહી વિજયભાઈની, તો વિજયભાઈ અમારા સૌના માનનીય આદરણીય આગેવાન હતા જ અને રહેશે જ અમારી સ્મૃતિમાં કાયમી.
પણ સરકારી ગાડી લઈને ગયા હતા.
એ એક સન્માનનીય પરિવાર છે અમારી માટે.
માધવભાઈ, જેટલા પણ ડ્રાઈવરો છે અથવા તો પદાધિકારીઓની ગાડી છે એના લોગબુક જાહેર કરશો તમે?
એ કોર્પોરેશનનો પ્રશ્ન છે, એ સંગઠનના વડા તરીકે એ કોર્પોરેશનની બાબત છે, એટલે કોર્પોરેશનને મારે એ વાત કરવી પડે, એનો જવાબ હું નહીં આપી શકું.
માધવભાઈ, મીડિયા સમક્ષ લીલુબેને નિવેદન આપ્યું એ પહેલા તમે અમને સમજાવતા હતા 2-5 મિનિટ સુધી.
હું એમને સમજાવતો નહોતો, પહેલી વાત તો એ મારી સાથે અમારી રૂટીન જે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબતની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરવી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે. પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ એ ફૂટેજ મળ્યા એટલે મને ખબર પડી.
અમિતભાઈને પત્ર લખ્યો છે, પત્ર લખ્યો છે અમિતભાઈ શાહને.
અમિત શાહને પત્ર લખવામાં આવ્યો છે.
અમિતભાઈને પત્ર લખ્યો છે એ મેં વર્તમાન પત્રો દ્વારા વાંચ્યું. મેં એમને હજી પૂછ્યું નથી. હું એમની સાથે આજે ચર્ચા કરી અને જાણવાનો છું કે પત્ર લખ્યો છે તો પેલા શહેર અધ્યક્ષ તરીકે એમણે મારી સાથે વાત કરવી જોઈએ, ત્યારબાદ એ પત્ર લખે. પણ પત્ર લખ્યો છે એવું કન્ફર્મ મારી પાસે માહિતી નથી.
વિજયભાઈના અંતિમ યાત્રાના ખર્ચ બાબતે ઘણી વાતો સામે આવી છે, આમાં તથ્ય શું છે? કારણ કે શહેર ભાજપ તરફથી કોઈ ખુલાસો નથી આવ્યો.
વિજયભાઈ, મેં આપને કહ્યું એમ, વિજયભાઈ એ અમારા ખૂબ સન્માનનીય, ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સન્માનનીય વડીલ હતા અને અમારી સ્મૃતિમાં એ કાયમી એમનું માર્ગદર્શન અને એમનું વડીલપણું અમારી સ્મૃતિમાં રહેશે. એ પરિવાર અમારી માટે સન્માનનીય છે. આ વિષયની ચર્ચા હું એટલે નહીં કરું કે આ એક ખૂબ સંવેદનશીલ વિષય છે અને જ્યાં જે આ બાબતની અમારે રજૂઆત કે વાત કે જે કાંઈ કરવાનું હોય એ અમે કરી ચૂક્યા છીએ, પણ આ બાબતમાં હું અત્યારે કાંઈ બોલવા નથી.
ઓકે.